RAJKOT જિલ્લાના જેતપુર તાલુકા સરદાર ગાર્ડનમાં 2 દિવસ પહેલા આકરા તાપમાનને કારણે અનેક પક્ષીઓ વૃક્ષો પરથી નીચે પડવાના કારણે મોતને ભેટ્યા હતા. સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર હજારોની સંખ્યામાં પક્ષીઓ વસવાટ કરે છે. સાથે જ લોકો આકરી ગરમીથી બચવા કોઈને કોઈ ઉપાય શોધી લે છે, ત્યારે વૃક્ષોમાં વસવાટ કરતા પક્ષીઓ માટે પર્યાવરણ પ્રેમી દ્વારા પાલિકાને જાણ કરતા જેતપુર પાલિકા દ્વારા 2 દિવસથી સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર પાણીના ફુવારાથી પાણીનો છંટકાવ કરીને પક્ષીઓને ઠંડક મળી રહી તે માટે કામગીરી કરવામાં આવી હતી. તેમજ 43 ડિગ્રી તાપમાનમાં વૃક્ષો ઉપર વસવાટ કરતા પક્ષીઓને ગરમીથી રાહત મળે તે માટે પાલિકાના ફાયર ફાઈટર દ્વારા પાણીનો છંટકાવ કર્યો હતો, જેથી પક્ષીઓને પણ રાહત મળી રહે.
એજાજ બોઘાણી, એડવોકેટ, નોટરી, જેતપુર. અત્યારે તાપમાનની અંદર 44-45 ડિગ્રી તાપમાન, ઝળહળતી ગરમી પડી રહી છે. લોકો આજે મનુષ્ય પણ સહન નથી કરી શકતી, ત્યારે પશુ પક્ષીઓને તો વાત જ ન હોય. છેલ્લા એટલા 2 દિવસથી આ આકરા તાપની અંદર જેતપુરના ગાર્ડનની અંદર હજારોની સંખ્યામાં પક્ષીઓ ઝાડ ઉપર વસે છે. આ આકરા તાપની અંદર પક્ષીઓ ટપોટપ મરીને પડી રહ્યા હતા, જે અંગે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગઢવી સાહેબને જાણ કરેલી અને જે ફાયર આગ બુઝાવવા માટે દોડી આવે એમ ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા, ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરી તમામ ઝાડવાની અંદર પાણીનો છંટકાવ કરી આ પક્ષીઓને રાહત દેવામાં આવી હતી અને શહેરના અન્ય પણ જગ્યાએ પશુઓને પણ આ અંગે ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી રાહત દેવામાં આવી હતી અને પક્ષીઓને આજ રાહત મળી છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.